અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસીના ફોટાનું પ્રદર્શન શનિદેવ મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું. તેમાં છેલ્લા બે વર્ષથી વધુના સમયથી પોતાના પિતાજીને શોધખોળ કરતા યુવકને આ ફોટાના પ્રદર્શનમાંથી એમના પિતાજી હાલ હયાત નથી તેની ખબર પડી હતી. બિનવારસી મૃતક વ્યક્તિની ઓળખ થાય અને તેમના પરિવારની આત્માને શાંતિ મળી રહે તે માટે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલ શનિદેવ મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું. SURAT શહેરમાં વિવિધ અકસ્માત કે બીમારીમાં ઘણા વ્યક્તિ મોતને ભેટતા હોય છે, જેમાં કેટલાક કમભાગી મૃતકોની ઓળખ થઈ શકતી નથી અને તેમને બિનવારસી તરીકે POLICE અગ્નિદાહ સેવા કેન્દ્ર સહિતની સંસ્થાઓને અંતિમ ક્રિયા માટે સોંપે છે. આવા મૃતકોની ઓળખ થાય તે માટે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા ઉધના મગદલ્લા રોડ પર અંબાનગર પાછળ શનિદેવ મંદિર પાસે આજે સવારે સાડા આઠથી રાત્રે આઠ વાગ્યા સુધી આઠસોથી વધુ બિનવારસી મૃતકોના ફોટા પ્રદર્શિતમાં મૂકી સંબંધિત સ્વજન લોકોને આ ફોટા જોવા આવવા સંસ્થાના પ્રમુખ વેણીલાલ મારવાડાએ અનુરોધ કર્યો હતો. બિનવારસી મૃતકોના હિન્દુ વિધિ મુજબ અગ્નિ સંસ્કાર, ધાર્મિક વિધિ, અસ્થિ વિસર્જન અને આત્માની શાંતિ માટે યજ્ઞ કરાય છે. ચોવીસ વર્ષમાં બિનવારસી મૃતકોના ફોટો પ્રદર્શનના કારણે પંચાવનથી વધુ મૃતકોની ઓળખ થઈ છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા SURAT શહેરની અંદર બિનવારસી લાશોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજના રોજ શનિદેવ મંદિર, Somnath society, socio Udhna socio circle પાસે તમામ બિનવારસી મૃતકોના ફોટા મૂકીને એનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. પ્રદર્શન રાખવાનો હેતુ એ જ છે કે ઘણાના સ્વજનો જે લાપતા થઈ ગયા છે, શોધખોળ કરતા આજ દિન સુધી એ લોકોને મળી આવેલ ના હોય, જે આ ફોટાના માધ્યમથી એમના સ્વજનોને શોધવા માટે અહીં આવે છે. અને શોધતા શોધતા આજે એક ભાઈના ફાધરની અઢી મહિ અઢી વર્ષથી જે ગુમ થયા હતા તેની આ પ્રદર્શનના માધ્યમ દ્વારા એમના અંતિમ સંસ્કાર અમે કર્યા હતા, તેમના ફાધરની ઓળખ આજ રોજ થઈ છે, જેનો અમને ઘણો આનંદ થાય છે. વાત સાથે સાથે દુઃખ એ વાતનું પણ છે કે આ સંસ્થાએ આઠથી નવ હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને ત્રેવીસ વર્ષની અંદર ફક્ત પંચાવન લાશોની ઓળખ થઈ છે, જેને રોજ આજે વત્તા એક ઉમેરીએ તો આજે છપ્પન લાશોની એ એટલે પંચાવન વત્તા આજે એક લાશની ઓળખ થઈ એટલે છપ્પન લાશોની ઓળખ થઈ સાહેબ.
छप्पन लाख।
આ સાથે હું ચેનલના આભાર માનું છું.
आपका नाम?
विजय शंकर पासपोर्ट,
हाँ, विजय भाई, कहाँ पे रहने का है आपको?
उधना उधना लिम्बायत।
SURAT. अभी कहाँ पे आए हो आप?
मैं सोसी सर्कल के आगे शनि मंदिर के पास में आया।
अभी कौन सी संस्था में ये प्रदर्शन लगा है और क्या आपने अभी महसूस कर रहे हो आप ये देखने के बाद?
ये अग्निदाह संस्कार ट्रस्ट वालों ने ये आयोजन किया है।
क्या आयोजन किया है इन लोगों ने?
हाँ, अभी आपकी जो फोटो का प्रदर्शन देखा तो आपका कोई वाली मिला इसमें, कोई रिश्तेदार मिला?
मेरे पिताजी लापता थे ना, उन्हीं को देखने के लिए आया था मैं। तो मतलब नाइन्टी फाइव परसेंट तो पूरा मैच हो ही गया है। अब वो हो सकता है अब इन लोगों के पास कुछ कपड़े हो, कुछ हो वहाँ, तो फिर और इससे भी थोड़ा हमको थोड़ा कंफर्म हो जाएगा कि भाई पिताजी यही है।